આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર અંબાજી મંદિર રાણાવાસ ધ્વારા દશેરાના દિવસે રાવણ દહન કાર્યક્રમ યોજાયો. Vadodara જિલ્લાના શિનોર તાલુકા મથકે દર વર્ષની જેમ આ વર્ષે પણ અસત્ય પર સત્યનો વિજય, અધર્મ પર ધર્મનો વિજયના ભગવાન શ્રીરામ દ્વારા રાવણ વધના વિજયાદશમીના આ મહાપર્વને અંબાજી મંદિર રાણાવાસ ધ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાવણ દહનનું ભવ્ય આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા.
જય અંબે. દશેરા નિમિત્તે શિનોર રાણા અંબાજી મંદિર ખાતે શિનોર રાણા સમાજ યુવક મંડળ દ્વારા રાવણ દહનનો પ્રોગ્રામ રાખેલ હતો. શિનોરની ભક્તજનો આજે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં હાજર હતા. આજે 8 વાગે 2 કલાક ગરબા રમીને 10 વાગે રાવણ દહનનો પ્રોગ્રામ ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને સારી રીતે આયોજન થઈ રહ્યું છે. જય શ્રી રામ.